કે અહીંયા ભાષણ કરે છે એક મહેનત કરે છે પડદા પાછળ નાનામાં નાનો વ્યક્તિ જે 24 કલાક જેની અટકાય થઈ છે ને આપી આપી ઘણા બધા ભાઈઓની મહેનત છે અને આખા રાજપૂત ક્ષત્રિય સમાજ જે સંગઠન આપણે દેખાડ્યું છે એ જાળવી રાખજો ભાઈઓ એકતા આપણી હશે ને તો જીત આપણી છે

જે લોહી છે ને એ તો આપડામાં છે જ પણ નથી કહેવત કે વિનાશ કાળે વિપ્રય વિપ્રિત બુદ્ધિ આ પશુ ભાઈ આ શું બોલી ગયા હવે એમ થાતુ હશે કે નો બોલ્યો તો સાધુ તું ક્ષત્રાણીઓ જો વટે ચડે ને તો મારે અને કા મારે

એવું નહી સમજવાનું કે પોલીસ ના દબાવ થી પરસોતમ ભાઈ આપણે બેસવાનું છે અને જે અમારી બહેનો જોહર ઉપર ઉતરવાની તૈયારી કરી હતી એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે બોલવું ઈજ આપણી જીત છે અને મને તો પૂરે પૂરો વિશ્વાસ છે કે જીત આપણી જ છે રેલી આયવા રેલો આવશે પાર્ટ ટુ હજી બાકી છે ઈ પાર્ટ ટુ કસુભાઈ આપ જોજો ઘરે બેઠા બેઠા ઘર તો બદલાવી નઈ કુ એને ટિકિટ તો ભાઈ રદ કરવાની છે જય જય ભવાની માતાજી સૌથી પહેલા તો એક દીકરી તરીકે આ જે સભા છે મારી સામે એના ઓવારણા લઉં છું અને માં ભગવતીને એવી પ્રાર્થના કરું કે આપણું જે આ સંપ છે મારો સમાજ જે અહીંયા એકઠો થયો છે એને કોઈની નજર ના લાગે આપણો ગૌરવવંતો ઇતિહાસ આપણા વડીલો પાડ્યા થયા આપણે અત્યાર સુધી ઘણી બધી ચર્ચા કરી મારી પહેલાંના વપટાઓએ પણ કહ્યું હું વધારે નથી કહેવા માંગતી પણ આપણે જ્યારે લોકશાહી આપી ત્યારે આપણો ગૌરવવંતો ઇતિહાસ આપણે આપ્યો હતો અને આજે લોકશાહીમાં સત્તાની લાલસામાં સિત્તેર વર્ષના વયો આ શબ્દ હું એટલે કહું છું ક્યારે કારણ કે આપને આટલા દિવસથી એવું સમજાવવામાં આવ્યું છે કે ભૂલ થઈ છે ત્રણ વાર માફી માંગી છે પણ આપણે અત્યાર સુધી આપણો ઉજળો ઇતિહાસ ગાતા આવ્યા છીએ અમારી છેલ્લે જ્યારે સંકલન સમિતિની જામનગર મીટિંગ થઈ ત્યારે કદાચ મારા મોઢે એમ જ શબ્દો બોલાઈ ગયા હતા કે ક્યાં સુધી આપણા દીકરાને આપણે મહારાણા પ્રતાપની વાતો કરશું ક્યાં સુધી શિવાજીની વાતો કરશું

કે મારી બહેનોએ વડીલોએ મને કીધું અને મારા પ્રમુખ તરીકેના આ એક હું એક મારી બહુ નાની ઉંમર છે હું આપને એ પણ કહું કે અમારી સંકલન સમિતિમાં સૌથી નાની ઉંમરની સંસ્થાની પ્રમુખ છું અને હું સંકલન સમિતિની આખી ગુજરાત રાજ્યની પ્રમુખ છું તો આ વિશ્વાસ મારા પર માતાઓ બહેનોએ જે મૂક્યો છે વડીલોએ મૂક્યું છે તો આ એક આદેશને સ્વીકારીને દરેક સંસ્થા તાલુકા જિલ્લાની સંસ્થાના પ્રમુખ મહિલાઓએ

તમે એ તો વિચાર કરો કે જે સંસ્કારથી મર્યાદાથી જે રાજપૂતાણીઓ લોકશાહી ગબે જે લડત આપી રહી છે અને હું તો નેતાઓને પણ કહું અને દરેક નેતાને ખાલી રૂપાલા સાહેબને નહીં કે તમારા સારા કાર્યને જો જનતા વાહ વાહ કરતી હોય ને તો તમારી એક ભૂલને હાઈ હાઈની પણ તૈયારી રાખવી જોઈએ તો આ લોકશાહીમાં જ્યારે બહેનો વિરોધમાં ગયા ત્યારે એમની સાથે એક ગેરવર્તુળ કરવામાં આવી અને એ હું આપના માધ્યમથી વખોડી કાઢું છું અને કહું છું કે આજ પછી મારી ક્ષત્રિયાણીના એક બેનનો છેડો પણ જો પર પુરુષે અડ્યો તો મારો અહીંયા દરેક રાણો બેઠો છે પછી તમે એને ન રોકી શકો બીજો મને એ સવાલ પણ ઊભો થાય આપ માનો કે આપણો તો આટલો ગૌરવંતો ઇતિહાસ છે ગ્રંથો લખાયા છે ગાવાય છે ડાયરાના કલાકારોએ સતત ગાયા છે બીજે એક રિક્વેસ્ટ પણ આપ સૌને કહું છું ભલે કડક શબ્દો લાગે ખરાબ શબ્દો લાગે આપના અંગત સ્વભાવ પરિવારના સંબંધો હશે પણ હવે ક્યાં પૈસો ઉડાડવો અને ક્યાં નહીં તમને ખબર હોવી જોઈએ આપણે આપડા ઇતિહાસને સાથે લઈને ચાલ્યા છે મને બીજો પ્રશ્ન એ પણ 18 વરીના સ્ત્રીનો પણ થાય કારણ કે હું એક સામાજિક કાર્યકર છું આપણે તો આટલું લડ્યા આટલો મીડિયાનો સપોર્ટ આપણે નથી સેન્ટર સુધી પહોંચતા મૌડી મંડળ સુધી પહોંચતા એવું નથી છતાં પણ આપણો અવાજ જો એમને ધ્યાનમાં ન આવતો તો આપ વિચાર તો કરો કે એક વ્યક્તિગત કોઈના અત્યાચારની જ્યારે ભોગ ગુજરાતની દીકરી બનતી હશે ત્યારે કોણ એને સાંભળતું હશે આ વસ્તુ પર આપણે વિચાર કરીને મારીને તમારી ફરજ છે આપણે જ્યારે રાજ કરતા ત્યારે

મોદી સાહેબનું જે હિન્દુત્વનું સ્વપ્ન છે અને આ એક ટિકિટ છે એક રૂપાલા સાહેબ છે એમને આપણે માફ કરી દેવાના છે હું અહીંથી જય ભવાની અચ્છા હવે મુખ્ય વાત જે આપ સૌને કહું છું અને આપ સૌ આના પર નોંધ લો આપણે સૌ જાણીએ છીએ આટલા દિવસથી આપણને જે કહેવામાં આવ્યું આપણા જ સમાજના બીજા ભાઈઓ આપણા જ એમને ક્યાંક ને ક્યાંક આપણને સમજાવવામાં મોકલવામાં આવી રહ્યા છે તો આપ સૌને હું એ પણ વિનંતી કરું છું કે એમની કોઈક મર્યાદા આવતી હોય બાકી એમનું ગોત્ર તો આજ છે જે તમારે ને મારું છે એટલે લો તો એમનું પર ઉકળતું હોય પણ આપણે એના હોદ્દાનું એમની મર્યાદા જાળવશું ભાઈ આ મીડિયા સિવાય બીજા કે ટેકની આગળ પ્લીઝ જરા જતરજો પ્લીઝ પાર્ટી માં જો વિખવાદ હોય તો બે સીટ ઉપર બદલવા માં આવે વિખવાદ હોય તો રાતે રાત મંત્રી મંડળ બદલવામાં આવે તો અત્યારે બહેનો દીકરીઓ પર નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી જાય તો એમને કેમ બદલવામાં ન આવે શું તમે શું તમે અહીંયાથી એવો મેસેજ આપવા માંગો છો કે લોકશાહીમાં દરેક નેતાને પરમિશન છે કે સત્તામાં બેસવા માટે નાતી જાતી બેન દીકરીઓ પર ટિપ્પણી કરી શકે બીજું અહીં મારી સાથે ઘણા બધા ઘણા બધા એવા છે કે જે મોદી સાહેબના ચાહક હશે અને બેનો દીકરીઓ પર આવ્યા અહીંયા પ્રશ્ન આવ્યો છે ત્યારે આવીને ઉભા રહ્યા છે અત્યારે ગામે ગામે મે ભી મોદી કા પરિવાર એક મુહિમ ચાલે છે તો હું આ માધ્યમથી કહેવા માંગુ છું કે મે ભી બહુ જાણીએ છીએ મને અમને ઘણા કહેવા આવ્યા અને મીડિયા પર પૂછ્યું કે બે તો રદ નહીં થાય તો શું કરશું એટલે મેં કીધું કે હવે તો કેસરિયા કરીને કેસરી ના બે પંજા ને એમ ના જોડાવી શકો તો અહીંયા આ બધા કેસરીઓ ભેગા થયા છે એક વાત નક્કી છે